વિહાર કરીને દાહોદ આવી રહેલા જૈન સાધવી તેમજ શ્રાવક નું અકસ્માત કરી મોત નીપજાવી ગાડી નાસી ગયેલા અજાણ્યા વાહન ચાલક આરોપીને દાહોદ પોલીસે ગાડી પર લાગેલી આધારે ઝડપી પાડ્યો છે નમસ્કાર આપની સાથે હું ઇન્દોર અમદાવાદ નેશનલ હાઇવે ઉપર દાહોદના કંભોઈ ગામ નજીક ગતરોજ વહેલી સવારે એક પિકઅપ ગાડીના ચાલકે લીમખેડા થી વિહાર કરી દાહોદ આવી રહેલા જૈન સાધ્વી તેમજ એક શ્રાવક ને લેતા બંનેના ઘટના સ્થળે કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા પિક અપ ગાર્ડનનો ચાલક અકસ્માત સર્જી ઘટના સ્થળથી તેની પિકઅપ ગાડી લઈને નાસી ગયો હતો આ ઘટનાને લઈને દાહોદના જૈન સમાજમાં ઘેરા સોપની લાગણી છવાઈ જવા પામી હતી તો બીજી તરફ વાહન ચાલકની ધરપકડની માંગ સાથે મુનિશ્રે સુનીલ સાગરજીએ અન્નજલનો ત્યાગ કર્યો હતો જૈન સમાજ દ્વારા દાહોદ જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજવીવસિંહ ઝાલાને રજૂઆત કરતા દાહોદ જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજવીપસિંહ ઝાલાએ ગુનાની ગંભીરતાની જન્મ લઈ તાત્કાલિક બે ડીવાયએસપી એલસીબી એસઓજી આઠ પોલીસ ઇન્સ્પેક્ટર પીએસઆઈ સહિત એકસો ત્રીસ પોલીસ જવાનોની અલગ અલગ ટીમો બનાવી ગોધરાથી લઈ દાહોદના ખંગેરા ચેકપોસ્ટ સુધીના રસ્તાઓ ઉપર ફરી વળ્યા હતા અને સો ઉપરાંત સીસીટીવી તપાસથી સીસીટીવી ફૂટેજના આધારે ગાડીના આગળના ભાગે લગાડાયેલ નવી ગ્રીલના આધારે ગાડીના ચાલક આરોપીને માત્ર ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો અકસ્માત સર્જી નાસી જનાર આરોપીનું નામ જાવેદ ઉર્ફે રાજા અસલમભાઈ શેખ હોવાનું જાણવા મળ્યું છે અને તે દાહોદના માળેના ટેકરા જુમ્મા મસ્જિદ પાછળનો રહેવાસી છે અને તેને અકસ્માત પછી પિકઅપ ગાડી પોતાના ભાઈને ત્યાં સંતાડી દીધી હતી પરંતુ પોલીસને ઘટના સ્થળથી મળેલી ગ્રીલ અને કેમેરામાં જોવા મળેલી ગાડી ઉપર લાગેલી નવી આધારે પોલીસની ટીમે તેની પોલીસ કલાકોમાં ઝડપી પાડી તેના વિરુદ્ધ પોલીસ મથકે ગુનો દાખલ કરી જેલ ભેગો કરી આગળની કાર્યવાહી હાથ છે ઘટનાની હકીકત એ પ્રકારની છે કે આજ રોજ વહેલી સવારના સમયે જે મુ અને તેમના શ્રાવક લીમખેડા થી દાહોદ વિહાર રહ્યા હતા એ વખતે કંબોઈ ગામની પાસે એક અજાણ્યા વાહન ચાલકે તેમને ટક્કર મારી તેમનું મોત નીપજાયું આ બાબતે ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ જિલ્લાના પોલીસ વડા ડોક્ટર રાધીપી ઝાલા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ બે ડીવાયએસપી એલસીબી એસઓજી અને જિલ્લાના આઠ જેટલા પીએસઆઈ પીઆઈ અલગ અલગ ટીમો બનાવી ગોધરાથી લઈને કતવારા સુધીના ખંગેલા સુધીના તમામ સીસીટીવી કેમેરા જે સો પ્રાપ્ત સીસીટીવી કેમેરા હતા જે ટીમમાં લગભગ એકસો ને ત્રીસ ઉપર માણસો હતા આ તમામ માણસોએ ડેપમાંથી જેટલા બી રસ્તાઓ મળી રહ્યા છે તેમના ઇન રસ્તાઓ ક્યાંથી છે બાયપાસ રસ્તાઓ ક્યાં છે એ તમામને ઝીણોત્પુર ચેક કરી જે ફેટ્રોલ ઇન્જિનિયર ગાડી છે એ ગાડીને શોધી કાઢી અને તેમના ચાલક પણ શોધી કાઢ્યો છે અને અનડિટેક ગુનાને ડિટેક કર્યો છે તપાસમાં એવું જણાય છે પ્રાથમિક દ્રષ્ટિએ કે જે ચાલક છે એમણે પોતે બેદરકારીથી નેગેજન્સી ડ્રાઇવિંગ કરી અને પોતે જાણતો હોવા છતાં કે ભાઈ આ પ્રકારનું કૃત્ય છે એ માણસનું મૃત્યુ નીપજાવી શકે છે તેમ છતાં એક રશિયન નેગેજન્સી ડ્રાઇવિંગ કર્યા અને જે રાહદારી ચાલી રહ્યા હતા એ રાહદારીને પાછળથી ટક્કર મારી તેમના બંનેના મોત નીપજાવી અને જગ્યાને ત્યાં મદદ કરવાને બદલે ત્યાંથી છોડી દે અને નાસી જઈને ગુનો કર્યો છે જે અન્વયે લીમખડા પોલીસ સ્ટેશનની અંદર આ લગતનો ફેટલ મોટર વ્હીકલના નિયમો અને નેગ ડ્રાઈવિંગની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની તજવીજ હાલમાં ચાલુમાં છે